હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રિ ગુડી પડવાના દિવસથી શરૂ થાય છે અને મહારાષ્ટ્રીયન પરિવારનું પણ નવું વર્ષ આ જ દિવસથી શરૂ થાય છે. ત્યારે વડોદરામાં ખંડોબા મંદિરે મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા ઉમંગ અને ઉલ્લાસથી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. Vadodara શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા પરંપરાગત વસ્ત્રો પહેરીને ગુડી ઊભી કરી તેની પૂજા અર્ચના કરીને એકબીજાને નવા વર્ષની શુભેચ્છા આપીને ગુડી પડવાની ઉજવણી કરી હતી. ખંડોબાના મંદિરે મહારાષ્ટ્રીયન મહિલાઓએ પારંપરિક વસ્ત્રો પરિધાન કરીને ગુડીની પૂજા કરીને ઉજવણી કરી હતી. આજના દિવસે બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી હતી અને આ દિવસથી સત્યયુગની શરૂઆત થઈ હતી. એવું પણ માનવામાં આવે છે કે ત્રેતા યુગમાં ભગવાન શ્રીરામ નારાયણ અવતાર ગુડી પડવાના દિવસે બાલીનો વધ કર્યો અને લોકોને તેના આતંકમાંથી મુક્ત કર્યા હતા. ગુડી પડવાની ઉજવણીમાં વાંસની લાકડીને ચોખ્ખા પાણીથી ધોઈને તેના પર રેશમી કે સુતરાઉ કાપડ મૂકી કડવા લીમડાની ડાળખી, સાકરનો હાર, પુષ્પહાર કરી તેની પર ચાંદી, પિત્તળ કે તાંબાનું લોટું મૂકવામાં આવે છે. પછી હળદર કંકુથી પૂજા કરવામાં આવે છે. પૂજા પછી કડવા લીમડાના પાન કે ગોળીઓ ખાવાની પ્રથા છે. ગુડીને વિજય ધ્વજનું પ્રતીક માનવામાં આવે છે. મહારાષ્ટ્રીયન પરિવારો ઘરની બહાર ગુડી ઊભી કરીને નવા વર્ષની શરૂઆત કરે છે અને એકબીજાને મળીને નવા વર્ષની શુભેચ્છા આપે છે.
तुझ्याही माझी सासू हरवली, तुळजापुरात तुझ्याही माझी सासू हरवली, तुळजापुरात तुझ्याही माझी सासू हरवली, हरवली. तुळजापूरला जाईन म्हणले, हळद कुंकू घेईन म्हणले. अगा अगा ग नको, घाबरू नको.
વર્ષ પણ આજથી શરૂ થતું હોય છે. વડોદરામાં પણ મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ઉમંગ. સ્વાગત છે. આજે ચૈત્ર નવરાત્રિની સાથે ગુડી પડવા પણ તહેવાર છે, એટલે કે મહારાષ્ટ્ર
એવું પણ માનવામાં આવે છે કે ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામ નારાયણ અવતાર ગુડી પડવાના દિવસે જ બલિનો વધ કર્યો હતો અને
मौसम है कि जिसमें रोग प्रतिकारक शक्ति बढ़ानी चाहिए, इसलिए वो कडू लीमड़ा का प्रसाद भी हमको लेना चाहिए।
ત્યાં જો કે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા.
મારું નામ જયશ્રી જાદવ છે. આ ગુડી ખંડોબા મંદિરમાં અમે ઊભી કરીએ છીએ દર વર્ષની જેમ. અને જ્યારે રામ રાજ્ય એ કરીને વનવાસ ભોગવીને આવ્યા પાછા, ત્યારે ભક્તોને એટલો બધો આનંદ થયો કે ગુડી ઊભી કરીને એમનું ઉત્સવ ઉજવ્યો છે. અને એ દિવસે છે ને બધા કઢી પત્તાનો, કઢી લીમડો, આ કઢી કડવો લીમડો હોય છે, એનો પ્રસાદ બનાવે છે અને બધાને આપે છે.
કઈ
ઉજવણી કેવી રીતે આખી પૂજા થતી હોય છે?
એની પૂજા એવી થાય છે કે ગુડી ઊભી કરે છે, એને એક બાંબુ લે છે, એના ઉપર સાડીનો એ મૂકીને ફાયડાની માળ ચડાવે છે અને કઢી પત્તાનો એ પ્રસાદ ધરાવે છે.
આ ગુડી પાડવા ચૈત્ર શુદ્ધ પાડવાના દિવસે ઉજવવામાં આવે છે, જે અમારું નવું વર્ષ છે, મહારાષ્ટ્રીયન સમાજનું નવું વર્ષ છે, નૂતન વર્ષ છે. અને એ ગુડી પાડવા આવી રીતે ઊભા કરવામાં છે કે જે રામ ભગવાન છે આપણા, જે 14 વર્ષ વનવાસ કરીને પાછા વળ્યા હતા, એના વિજય સ્વરૂપે અને સમૃદ્ધિ તરીકે આ ગુડી ઉભારવામાં આવે છે અને એમનું સ્વાગત તરીકે આ ગુડી ઊભી કરવામાં આવે છે, જેમાં એક વાસુની લાકડી લઈને એની ઉપર કલશ ઉલટો કરીને સાડી પહેરાવવામાં આવે છે કે બધા જ સ્ત્રીઓનું એ પ્રતીક છે કે એમને વિજય મેળવ્યો હતો. અને એની ઉપર કડુ લીમડાની માળા, કડુ લીમડો અને સાકરની માળા પહેરવામાં આવે છે, જે આપણે રોગ પ્રતિકારક શક્તિ વધવી જોઈએ. એની પાછળનું વૈજ્ઞાનિક કારણ છે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધવી જોઈએ, જેની માટે કડુ લીમડો અને ગોળની માળા પહેરવામાં આવે છે. અને અમે દર વર્ષે અહીંયા ખંડેરાવ મંદિરમાં આ ઉત્સવ સાજરા કરીએ છીએ, સણ તહેવાર ઉજવીએ છીએ અને બધા જ અમારી સાથે બધી મહારાષ્ટ્રીયન લેડીઝો આવે છે.
શું આપનું નામ?
અશ્વિની મોરે.